ઈષ્ટદેવ પરમ કૃપાળુ ભગવાન શ્રી સ્વામિનારાયણ, આપણા શ્રી સ્વામિનારાયણ મંદિર રુસ્તમબાગમાં વિરાજમાન આપણા સૌના પ્રાણ આધાર શ્રી ઘનશ્યામ મહારાજ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી ગોપીનાથજી મહારાજ આદિ સ્વરૂપો, એમના પાવન સાનિધ્યમાં પવિત્ર રુસ્તમબાગની ભૂમિ કે જે મહારાજ પધારેલા અને સમગ્ર વિસ્તારને મહારાજે પ્રસાદીભૂત કરેલ, તે સ્થાનમાં શ્રી હરિના બસો ચુમ્માલીસમાં પ્રાગટ્યોત્સવને નિમિત્ત બનાવીને આયોજિત દિવ્ય આ ભક્તિયાગના પ્રસંગે શ્રી બાલ ઘનશ્યામ ચરિત્રના માધ્યમથી આપ સર્વે ભક્તોને જેવો શ્રી કથાનું શ્રવણ કરાવી રહ્યા છે, એવા સદગુરુ સ્વામી શ્રી ધ્યાની સ્વામીજીના કૃપાપાત્ર શિષ્ય પુરાણી સ્વામી શ્રી ન્યાલકરણદાસજી સ્વામી, સભામાં વિશેષ ઉપસ્થિત સ્વામીજીના મંડળના વિદ્વાન સાહિત્યાચાર્ય શાસ્ત્રી સ્વામી શ્રી સત્સંગભૂષણ સ્વામી, શ્રી ભક્તવત્સલ સ્વામી, ધર્મરક્ષક સ્વામી આદિ એમનું સમગ્ર સંત મંડળ. અત્રે વિશેષ ઉપસ્થિતિ આપણા વડતાલ ટેમ્પલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના ચેરમેન શ્રી દેવસ્વામીજી પધાર્યા છે. વેડરોડથી પ્રભુ સ્વામી છે, હરિપ્રિય સ્વામી છે, ઘણા બધા સંતોની ઉપસ્થિતિ છે. ત્યારે ઉપસ્થિત તમામ આદરણીય સૌ સંતો, ખાસ કરીને આજે શ્રી હરિકૃષ્ણ ભોજનાલયનો એક ઉદ્ઘાટનનો પણ પ્રસંગ અને એની સાથોસાથ ઠાકોરજીને વિવિધ પ્રકારના અલંકારોને અર્પણ કરવાનો પણ પ્રસંગ. ત્યારે આ પ્રસંગે આપ સૌ સુરતના ઘણા બધા ભાવિક ભક્તો અહીંયા ઉપસ્થિત છે. એમાં અમારા ધનજીભાઈ હોય, વિજયભાઈ છે, અશુભાઈ હોય, રાકેશભાઈ હોય, ઘણા બધા ભક્તો છે. એની સાથોસાથ જેમણે આ ઉત્સવની અંદર સેવાઓ કરી છે એવા તમામ યશસ્વી યજમાન પરિવારશ્રીઓ, સુરતના આપ સૌ ભાવિક ભક્તો, આપ સૌને સૌ પ્રથમ અમારા ભાવથી જય સ્વામિનારાયણ. સૌ પ્રથમ તો તમે આ મોડી રાત સુધી બેઠા છો ને, અને અમારા સંતો પણ જે સભામાં બેઠા છે, ત્યારે તમારા સૌની શ્રદ્ધાને અમે ખૂબ ખૂબ અત્યારે ધન્યવાદ આપીએ છીએ. કારણ કે આવી શ્રદ્ધા રહે કે કેમ, રાત્રિનો બહુ અમને અનુભવ નથી, પણ જે પ્રમાણે સુરતની અંદર ભગવાનની કથા વાર્તા એ કરીને સત્સંગના જે પાયા નખાણા છે, એ સુરતના રાજા ધીરા શ્રી નારાયણ મુનિ દેવનો પ્રતાપ છે કે આજે સુરતના વિવિધ વિસ્તારોની અંદર આપણા મંદિરોના નિર્માણ થઈ રહ્યા છે. પરમાત્માની આ બધી કૃપા હોય છે. ત્યારે આજે આ રુસ્તમબાગ મંદિર કે જે મૂળભૂત વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદી સંસ્થાનું એક સ્થાન, પ્રસાદીનું સ્થાન, કાળક્રમે આ સ્થાનનો જીર્ણોદ્ધાર થયો અને હાલમાં ધ્યાની સ્વામીજીના સંતો આ સ્થાન સંભાળી રહ્યા છે અને જે પ્રમાણે સત્સંગ વધારી રહ્યા છે, જે પ્રમાણે પોતાના વક્તવ્યમાં એમણે જાણ કરી કે હરિભક્તોને કેમ એની સુખાકારીમાં વધારો થાય, હરિભક્તોની સેવાનો લાભ કેવી રીતે પ્રાપ્ત થાય, એવા જે પ્રયાસ કરી રહ્યા છે એ પ્રયાસ બદલ અમે એને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. અમારા દેવ સ્વામીએ વાત કરી કે આ મંડળ ધ્યાની સ્વામીજીનું મંડળ છે ને, એ ચિંતામણી તુલ્ય સ્વામીએ કહ્યું, કેમ કે સ્વામીનો પ્રતાપ એવો હતો.
શ્રીજી મહારાજના વચનો પ્રમાણે કહીએ તો આજે વિક્રમ સંવત બે હજાર એક્યાસી ચૈત્ર સુદ સપ્તમીનો દિવસ છે અને આજનું એક વચનામૃત છે, સત્પુરુષનું છે, ગઢડા પ્રથમનું સડસઠ. શ્રીજી મહારાજ કે કોઈ સત્પુરુષ હોય એને સંસારની કોઈ પ્રીતિ હોય નહીં, એને તો કેવળ ભગવાનની મૂર્તિ અને એની વાસના જ હોય. અને એવું કાયમ સમજે કે મારા યોગમાં કોઈ આવે તો એને મારે જગતની વાસના રહેવા દેવી નથી, અને દેહ મૂક્યા પછી છે ને ભગવાનની પ્રાપ્તિ થાય ને એવા જ કાયમ પ્રયત્નો કરવા છે. એવા સત્પુરુષની વાત શ્રીજી મહારાજે કરી. અને મહારાજે એમ પણ કીધું કે એને એના સત્પુરુષપણાનો કોઈ ગુણ કે અવગુણ કેવી રીતે લે એવો એક પ્રશ્ન છે. પછી વિસ્તારથી છે વાત. તો વાત આવે છે સત્પુરુષની. સત્પુરુષ કોને કહીએ? સત્પુરુષ એ કહેવાય કે જેમાં કેવળ પરમેશ્વરે જે સિદ્ધાંત સ્થાપિત કર્યો હોય તે પ્રમાણે ભક્તોને તે પ્રમાણે વર્તાવે, ભક્તોને પરમેશ્વરની સાથે જોડવાનો નાતો કરી બતાવે. શ્રીજી મહારાજ વચનામૃતમાં કહે કે સત્સંગ મળવો બહુ દુર્લભ છે, પણ સત્પુરુષની પ્રાપ્તિ થવી મહાદુર્લભ છે. દુર્લભ એટલે રેર અને મહાદુર્લભ એટલે વેરી રેર, એ શક્ય જ નથી. તે મહાપુરુષ કોણ, એ સત્પુરુષ કોણ કે જે તમારો ભેટો પરમેશ્વર સાથે કરાવી આપે. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની વાત મેં લખેલું છે કે ભગવાન સાથે ભેટો કરાવે એ સંત. બાકી કળિયુગ છે, કાળા માથાનો માણસ છે, ત્યાગ વૈરાગની વાતો કરે, પણ દુનિયાભરની સંપત્તિઓ અર્જિત કરવાના ખ્વાબ ધરાવતા હોય, કારણ કે બધી સંપત્તિઓ જે અર્જિત કરવામાં આવતી હોય છે ને એ પરમાર્થના રૂપે કરવામાં આવતી હોય છે. કામ અને ક્રોધ ત્યાગીમાં આવે ને તો પ્રત્યક્ષ જણાય, પણ લોભ આવે છે ને એ પરમાર્થના રૂપમાં આવે છે કે આ તો તમારા સારા સારું ભેગું કરીએ છીએ. તો એવા સત્પુરુષ ધ્યાની સ્વામીને એટલા માટે હું કહું કે એમણે અમદાવાદ શ્રી નરનારાયણ દેવ પ્રદેશની અંદર પાંચ કરતાં પણ વધારે મોટા શિખરબદ્ધ મંદિરોનું નિર્માણ શ્રી નરનારાયણ દેવના ચોપડે કરાવ્યા. અને સમય આવે વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવની સેવામાં જોડાયા ત્યારે તમામે તમામ મંદિરો દેવ અર્પણ કરીને આવ્યા છે. આ બહુ મોટી વાત છે. કહેવું બહુ સહેલું હોય છે, પણ એ એનું જે ચરિતાર્થ કરવું મુશ્કેલ હોય છે. માટે આપણે એમ કહીએ છીએ. પણ એ સત્પુરુષનું પણ એવું હોય છે કે એ પરમેશ્વરને લઈને હોય. એ પરમેશ્વરને પડતા મેકલીને પાછું તમે એકલું સત્પુરુષનું મહાત્મ્ય ગાઓ ને એ પણ ઠીક નહીં. પાછું બધી વસ્તુનું એક માપ હોય છે. તો આ બધી પરિસ્થિતિઓમાં આપણે બધા જે સમયમાં છીએ એ સમયમાં આ સમગ્ર જગતના કરતા કરતા શ્રીહરિને માનવા, બહુ નિર્માની થઈને સત્સંગમાં કામ કરવું અને ભગવાનની જે મરજી હોય ને એ પ્રમાણે વર્તવું, આટલી વાત હોય છે. આટલું તમે કરો ને બાકીનું બધું પરમેશ્વર ઉપર છોડવાનું થતું હોય છે. એમની ઈચ્છા, એની મરજી, આપણું ભાગ્ય એવું માની સત્સંગી માત્ર કે કોઈ સંત કે કોઈ આચાર્ય જો કાર્ય કરે તો એને વિઘ્ન થતું નથી. તો આજના દિવસે અમે બહુ શુભકામના પાઠવીએ છીએ. સમય ઘણો થયો છે. હરિકૃષ્ણ ભોજનાલયની અંદર જે જે ભક્તોએ સેવા આપી છે બધાની ઉપર અમારા ખૂબ ખૂબ ધન્યવાદ છે. પરમેશ્વરના ચરણમાં પ્રાર્થના કે ભગવાન કાયમ એવા ભક્તો પાસેથી ખૂબ સારી સેવા કરાવે. ન્યાલકરણ સ્વામી બહુ સીધા સાદા ભલા ભોળા હૃદયના સંત છે. ભક્તો પાસેથી સારી સેવા કરે કરાવે છે. એમની પર એમના સ્વામી ધ્યાની સ્વામીજીના આશીર્વાદ છે, ટેમ્પલ બોર્ડનો ખૂબ સાથ અને સહકાર છે અને અમને પણ સ્વામી માટે માન છે. માટે સ્વામી અમને ખાલી સહેજે સહેજે કે મહારાજશ્રી પધારશો તો અમે બહુ સહર્ષ આવીએ, એવી રીતનો અમારો સ્વામી સાથેનો નાતો છે. આમાં કોઈ બીજી વાત છે નહીં. આમાં કાંઈ અમે કંઈ એવા બધા બહુ વ્યસ્ત નથી જે લોકો વર્ણન કરતા હોય. સત્સંગના સુખાર્થે સત્સંગનું સારું થતું હોય, મૂળ સંપ્રદાયની પ્રગતિ એની વાત થતી હોય ત્યાં અમને મૂળ મૂળભૂત રીતે રસ હોય છે. તો આજે ન્યાય આવ્યા છીએ. આવતીકાલે સહેજે સહેજે મંદિરમાં વિરાજમાન દેવોનો અભિષેક થશે. એમના ચરણમાં પ્રાર્થના કરીશું, એમની કૃપા દ્રષ્ટિ રહે. સ્વરૂપો બહુ દિવ્ય અને રમણીય છે, મનોહર સ્વરૂપો છે. એમની કૃપા કાયમ રહે એવી અમારી ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે. અને અંતમાં જેણે જેણે આ ઉત્સવમાં સેવા કરી છે અને હજી આવનારા દિવસોમાં અહીંયા ફ્રૂટના અન્નકૂટ ઉત્સવના બધા આયોજનો થયા છે, અહીંયા પ્રભાત ફેરીના આયોજનો થયા છે, જળાભિષેકના આયોજનો થયા છે. કુલ મળીને ભગવાનનો ભક્ત કેમે કરીને ભગવાન સાથે જોડાય એવા સરસ મજાના પ્રસંગો અહીંયા ઉજવાણા છે. અને એની સાથોસાથ આપણા ચેરમેન સ્વામીએ પણ વાત કરી, શાસ્ત્રી સ્વામી સત્સંગભૂષણ સ્વામીએ પણ વાત કરી કે આજે વર્ષ છે, આ શ્રીજી મહારાજે જે ગાદી પર આચાર્યપણે બે પોતાના ભત્રીજાઓને સ્થાપિત કર્યા વિક્રમ સંવત બે હજાર બ્યાસી કારતક સુધી એકાદશીના દિવસે, તો એને બસો વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. અને એ જ પ્રમાણે વિક્રમ સંવત બે હજાર બ્યાસીમાં વસંત પંચમીના રોજ શ્રીજી મહારાજે સર્વ જીવના હિત માટે જે શ્રી શિક્ષાપત્રીનું લેખન કાર્ય કર્યું એને પણ બસો વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. તો જેમ ગયા વર્ષે આપણે વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવનો દ્વિશતાબ્દી મહોત્સવ આંતરરાષ્ટ્રીય લેવલે ઉજવાણો, આખા વિશ્વે જાણ્યું, માણ્યું અને માન્યું કે અસલ ઓરિજિનલ સ્વામિનારાયણ સંપ્રદાય એટલે વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવની ગાદી. ઓરિજિનલ ઓરિજિનલ એટલા માટે બોલવું પડે કે ઓરિજિનલ સિવાય પણ કાંઈક હોય. વર્ષો પહેલા છે ને ઘી કેવું હોય, ઘી એટલે ઘી એટલે શુદ્ધ ઓરિજિનલ. પછી બીજું બધું આવ્યું, ડાલડા આવ્યું, એટલે પછી કેવું પડે કે શુદ્ધ ઘી. તો આ સંસારમાં એવું હોય છે. તો માટે સ્વામિનારાયણ ભગવાનના જે મૂળભૂત વિચારો છે એને પ્રસ્તુત કરવા માટે આવા ઉત્સવો બહુ જરૂરી હોય છે. અને વડતાલ ટેમ્પલ બોર્ડ એના માટે કટિબદ્ધ છે. આપણે બહુ મોટી ગાદી છે ભગવાનની કૃપાથી, અનેક સંતો છે આપણી પાસે, મહાન મહાન વિદ્વાન મોટેરા, આ તમામનો સાથ અને સહકાર લઈ મૂળ લક્ષ્ય ઉપર ફોકસ કરવાની જરૂર છે. બાકી વ્યક્તિગત રીતે આપણે આપણી વાત કરી રાખીએ, આપણી સંસ્થાની વાત કરી રાખીએ ને તો ક્યારેય વીસ કોષનો પ્રવાહ થાય નહીં. પણ આપણે બધા એવું સ્પષ્ટ માનવું પડશે કે આપણે બધા લક્ષ્મીનારાયણ દેવ ગાદીના છીએ. એક માના થઈ એક લક્ષ્ય સાથે ચાલવું પડશે. બાકી બધું તો ચાલવાનું જ છે. જો એક માના થઈને એક લક્ષ્ય સાથે ચાલશું તો આગામી પાંચ વર્ષની અંદર જે કાંઈ પણ દ્વિશતાબ્દી મહોત્સવ આવશે, શ્રી મદન મોહનજી મહારાજનો આવશે, શ્રી રાધારમણ દેવનો આવશે, શ્રી ગોપીનાથજી મહારાજનો આવશે, આ બધા જ ઉત્સવો જો આપણે સાથે મળીને કરીશું ને તો જે શ્રીજી મહારાજનો જે મત અને મોટેરા પરમહંસોનો જે મત કે પાંદડે પાંદડે ઓરિજિનલ મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયનું પ્રવર્તન થાય એ શક્ય બનશે. અને એના માટે આ વખતે પણ બહુ મોટા પાયે ઉત્સવ થશે. સુરતને માટે એટલા માટે કહીએ છીએ, આ કંઈ આ તો હજી પ્રારંભિક છે. હમણાં તમને દેવસ્વામી એનું આમંત્રણ આપ્યું, આ એક ટ્રાયલ છે. હજી લગભગ વર્ષ દરમિયાન અનેક વખત સુરત આવવાનું થશે. હમણાં થોડા ટાઈમ પછી અહીંયા વેડ રોડનો પંચાબ્દી ઉત્સવ આવી રહ્યો છે, એમાં પણ અમારે આવવાનું થશે. ત્યાર પછી બીજા બધા પ્રસંગોમાં અત્યારે દર વખતે આ વાત કરીશું. આ બીજ બળ આપણે લાવવું પડશે અને આ મૂળ સંપ્રદાયની મૂળ વાતો છે એ આપણે પ્રવર્તિત કરવી પડશે. એને લઈને જ મહારાજ અંતે રાજી થશે. તો અંતમાં જે જે ભક્તોએ આમાં સાહસ સહકાર આપ્યો, સૌની પર ભગવાનની ખૂબ કૃપા ઉતરે. આપ સૌને ભગવાન સત્સંગનું ખૂબ બળ આપે અને તમારા દ્વારા સત્સંગના ખૂબ સારા સારા કાર્યો કાયમ ભગવાન કરાવતા રહે એ ભગવાનના ચરણમાં પ્રાર્થના સાથે વિરમું છું. અસ્તુ. જય સ્વામિનારાયણ.